આજકાલની ભાગદોડવાળી જિંદગી માણસને બીમાર કરવા માટે પૂરતી છે. અનહેલ્ધી લાઈફસ્ટાઈલ અને ફક્ત બીમારીઓ વધારે છે, પરંતુ સ્કિન સાથે જોડાયેલી તકલીફોમાં પણ વધારો કરે છે. એવી જ એક ગંભીર તકલીફ છે જે આજકાલ મોટાભાગના લોકોમાં જોવા મળી રહી છે. જી હા, આ તકલીફ છે આંખોની નીચે આવી રહેલા ડાર્ક સર્કલ. આ તકલીફ કોઈપણ ઉંમરમાં અને કોઈપણ કારણથી થઈ શકે છે. હવે સવાલ એ થાય છે કે આખરે આંખની નીચે ડાર્ક સર્કલ કેમ થાય છે? તેનાથી છુટકારો મેળવવા માટે શું કરવું? સામાન્ય રીતે આંખોની નીચે ડાર્ક સર્કલ થવું થાક અને ઊંઘની કમીનું કારણ માનવામાં આવે છે. ખરેખર સખત મહેનત કર્યા પછી રાત્રે પૂરતી ઊંઘ ન લેવાથી ચહેરા પર થાક આવે છે. આ થાકને કારણે ચહેરા પર નાની નસો કાળી થવા લાગે છે અને આંખોની નીચે પર્પલ બ્લુ સર્કલ દેખાવા લાગે છે. શરીરમાં આયર્નની ઉણપથી પણ ડાર્ક સર્કલ થવા લાગે છે. જો કે એનિમિયાનું આ પહેલું લક્ષણ માનવામાં આવે છે. આયર્નની કમીથી શરીરમાં ઓક્સિજનની કમી થવા લાગે છે, જેનાથી ડાર્ક સર્કલ્સ અને કરચલી વધવા લાગે છે. જો કે આંખોની નીચે ડાર્ક સર્કલ ઘણા લોકોની હેલ્ધી કન્ડિશન અથવા ન્યુટ્રિશનની કમીના કારણે પણ થઈ શકે છે. તેથી આ પરેશાનીથી છુટકારો મેળવવા માટે બેલેન્સ ડાયટ લેવું ખૂબ જ જરૂરી છે. ઘણીવાર યુવી કિરણો પણ ડાર્ક સર્કલનું કારણ બની જાય છે, કારણ કે જ્યારે તમે લાંબા સમય સુધી તડકામાં રહો છો ત્યારે ત્વચા પર પિગમેન્ટેશન થાય છે. ધીમે ધીમે તે આંખોની આસપાસ ડાર્ક સર્કલના આકારમાં દેખાવા લાગે છે. હકીકતમાં આંખોની આસપાસ મેલાનિન ઘણું હોય છે અને તેની ટેનિંગનું કારણ બને છે. આ સિવાય હોર્મોનલ ચેન્જના કારણે પણ ડાર્ક સર્કલની સમસ્યા થઈ શકે છે. આ સ્થિતિમાં વાદળી અને ડાર્ક બ્રાઉન રંગના ડાર્ક સર્કલ જોવા મળે છે. ઘણીવાર આંખોમાં ધૂળ અથવા કોઈપણ પ્રકારની એલર્જીના કારણે પણ ડાર્ક સર્કલ થઈ શકે છે. હકીકતમાં આંખોમાં વારંવાર ખંજવાળના કારણે આપણે આંખોની નીચેની ત્વચાને પણ નુકસાન પહોંચાડીએ છીએ.
બાળકોમાં ડાર્ક સર્કલ થવાનું આ સૌથી મોટું કારણ છે. જોકે કેટલીકવાર આંખોની નીચે ડાર્ક સર્કલની સમસ્યા જેનેટિક્સ અથવા ઉંમર વધવાના કારણે પણ થાય છે. આજની ભાગદોડવાળી જિંદગીના કારણે પણ શરીરમાં ન્યુટ્રિશનની કમી થવા લાગે છે. એવામાં જ્યારે શરીરમાં ન્યુટ્રિશનની ઉણપ જેવી કે iron, vitamin A, C, K અને ઈ વગેરેની કમી થઈ જાય તો આંખોની નીચે ડાર્ક સર્કલ થઈ શકે છે. તેથી જો તમને આ પ્રકારની તકલીફ છે તો તમે ડૉક્ટરની સલાહ પર સપ્લિમેન્ટ લઈ શકો છો. ઘણી વખત આપણી ખરાબ આદતો પણ આંખોની નીચે ડાર્ક સર્કલ થવાનું કારણ હોય છે. ખાસ કરીને તેમાં ધૂમ્રપાન અને મદ્યપાન. જી હા, ધૂમ્રપાન અને પીવાની આદતને કારણે શરીરમાં પાણીની ઉણપ થાય છે અને ડિહાઇડ્રેશનના કારણે ડાર્ક સર્કલ બનવા લાગે છે. આ જ કારણ છે કે વધુ પડતા સ્મોકિંગ અને ડ્રિંકિંગથી બચવું જોઈએ. માહિતી સારી લાગી હોય તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો અને વિડીયો પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.